wadhwan પ્રાંત કચેરીનો ચાર્જ સંભાળતા ચોટીલાના નાયબ collector એચ ટી મકવાણાની ચોટીલા પ્રાંત કચેરીની ટીમ અને wadhwan પ્રાંત કચેરીની ટીમે એક જ રાતમાં ખનીજનું વહન ખનન કરતા ઓગણીસ ડમ્પર અને એક જેસીબી ઝડપી પાડેલ હતા. wadhwan તાલુકાના બલદાણા, ફુલગ્રામ, સિદ્ધસર, શેખપર, પલાસા તેમજ અન્ય ગ્રામ વિસ્તારોમાં રાત્રિ ચેકિંગ દરમિયાન રોયલ્ટી પાસ વગરના ઓવરલોડ અને ગેરકાયદેસર ખનીજનું વહન અને ખનન કરતા ઓગણીસ ડમ્પર તેમજ muli તાલુકાના પલાસા ગામે આવેલ તળાવમાં સફેદ માટીનું ગેરકાયદેસર ખોદકામ કરતા એક જેસીબી સહિત કુલ વીસ વાહનો સાથે સાત કરોડ તોતેર લાખ ત્રીસ હજાર પાંચસો ને એક રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. જપ્ત કરાયેલા ડમ્પરો wadhwan અને muli મામલતદાર કચેરીએ તેમજ જેસીબી થાનગઢ મામલતદાર કચેરીએ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.